આજ તો થાકી ગયા.
કેમ, શું થયું મનીષા, કેમ બેહી ગઈ?
આ ઘરના કામોમાં અને છોકરાની જવાબદારીઓમાં થાકી જવાય છે.
અમારા જમાનામાં તો અમે કેટલું ઘરનું કામ કરતા હતા, ચાર પાંચ છોકરાઓને હાચવતા હતા, તોય તમારી જેમ નહોતા થાકી જતા, અને તમે તો થોડાકમાં થાકી જાઓ છો.
પણ મમ્મી, હવે બધું પહેલાના જમાના જેવું તો નથી રહ્યું ને. આજકાલની બધી પરિસ્થિતિ બદલાઈ ગઈ છે. પહેલાના જમાનામાં પુરુષ ખાલી કમાવાનું જ ધ્યાન દેતા હતા અને સ્ત્રીઓ ઘરનું કામ કરતી હતી અને છોકરાઓ પોતાની રીતે મેદાનમાં રમતા હતા. એટલી સેફટી હતી ને કે મા બાપને કોઈ ચિંતા જ નહોતી. ને અત્યારના જમાનામાં જ્યાં સુધી સ્કૂલેથી બાળકો આવે નહીં ને ત્યાં સુધી મા બાપને ચિંતા રહે છે. એટલા બધા સ્કૂલમાં અને બહાર બનાવ બને છે ને કે મા બાપને ચિંતા જ રહે છે. અને પહેલાના સમયમાં તો એવું બનતું હતું કે પાડોશીના ઘરે તે છોકરા મૂકીને એ લોકો કંઈક ખરીદી કરવા જવું હોય ને તો ખરીદી કરવા જઈ શકતા હતા. અત્યારે તો પાડોશી તો શું, પણ ઘરમાં તે મૂકીને જવા હોય ને તોય ચિંતા રહે છે. અમે તે તમારી જેમ અમારા બાળકોને પ્રેમથી ઉછેરવા માંગીએ છીએ, પણ અત્યારે નથી પહેલા જેવી સાદગી રહી છે કે નથી સુરક્ષા રહી છે, અને અત્યારે કોઈના ઉપર વિશ્વાસ કરવા જેવું નથી ને એવા સમયમાં અમને તમારો સપોર્ટ જોવે છે.